ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી. તો સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, વાગી રહ્યા છે સવારના 10માં 10 કમ છે. તો મિત્રો, આજે જવાનું છે આપણે બહારગામ. ચાલો, જવાની આપણે તૈયારી થઈ ગઈ ને બધા તૈયારી કરે છે મિત્રો. જો હિરેનભાઈ, નીલ આવવાનું તારે ભાઈ? ભાવના રેડી થઈ ગઈ છે. કીધું આવવાનું.
આમ કર દે.
અને આ ભાઈ ભત્રીજો અમારો અક્ષય, અક્ષય ઠાકોર અને આ નિલેશ ઠાકોર અને આ મોટા ભાભી છે. તૈયારી હાલે છે મિત્રો. જો એક આ રિક્ષા લઈ જવાની છે, હજી ઓલી ગાડી પડી, એક હજી રિક્ષા બીજી આવે છે.
હજી બે રિક્ષા આવે.
તો આ બધું લઈને જવાનું છે.
રિક્ષાનો વરઘોડો કાઢવાનો. રિક્ષાનો વરઘોડો
હે
લાલા કાકા રિક્ષા લઈ.
કાઢવાનો.
હે કીધું તું મોબાઈલ પાડીશ વાંચું.
મારી પાસે
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the day as we're perfect.
તો મિત્રો, ફાઇનલી આ ભાવના કંઈક ફોટા પાડતી લાગે છે. ચાલો, અમે પણ ફોટા પાડી લઈ મિત્રો.
હું જો.
Amazing!
મિત્રો, જમવામાં છે ખીચડી સવારના નાસ્તામાં.
બે રિક્ષા ને ગાડી લઈ.
તો મિત્રો, મેં તો ખીચડી ખાઈ લીધી છે, હવે આ હિરેનભાઈને બાકી છે.
બધા તૈયાર થઈ ગયા છે. અને મિત્રો, આજના સવારના નાસ્તામાં એક ખીચડી, વઘારેલી ખીચડી છે અને હું ખીચડી ખાઈ લઉં.
એટલે અને જો હિરેન હવે ખીચડી ખાય છે. તો મિત્રો, જવાનું છે હવે, બધા તૈયાર થઈ ગયા એટલે નીકળી હમણે.
રે ઓલા પર લેતી આવું.
લઈ આવો જાઓ. કાઢી જાય ન હોય તો.
હાલો, એ તૈયાર થઈ ગયા કે નહીં? કેટલી વાર છે હવે બધા? હાલે ઘનશ્યામ, આવવાનું ને તારે? ક્યાં કારણે ભત્રીજાને શું કરવાનું? વેવાણ વેવાણ શું બધા તૈયારી કરે છે મિત્રો, જુઓ હવે. હેલો મિત્રો, તો જવાનું છે આજે આપણે રામગઢ, ભત્રીજાનું એક નક્કી કરવાનું છે.
ભરેલામાં તો આ
તો મિત્રો, મળીશું આપણે. ચાલો, જો ભાવના, જો કઈ ખાવાનું ખીચડી.
ખાઈ લીધું હવાર.
મિત્રો, આ રિક્ષા એવું જો દબે, આ કેટલી રિક્ષા બધી લઈને જવાનું અને એક ગાડી કાકીની પાસે. હાલો, એટલે આવવાનું તમારે. જો આ નાનો ભાઈ છે અને ભત્રીજો, આ નાનો કીતુ બાબા. આવો અક્ષય.
તારા બધા કરતા સારું રિઝલ્ટ આવે.
હીરો કોણ આમ?
અરે મારો કોણ હથોડો મારી ભાંગ નાખું લે.
જો આ બા આવે છે. વિપુલ,
આ ગીતા મારી આયા.
ગીતામાં ને લઈ લીધા હવે હમણે.
ગીતામાં ચાર ના લઈ દીધા જો.
હાલો, હવે કેટલી વાર હે હવે? હાલો, આ જો આ વરરાજાના પપ્પા હે, અમને લઈ જાવ. જો આમ બીજા મોટા ભાઈ આવે છે. હાલે એ તો હાલ.
ચડો ચડો, હાલો ગાડીમાં ચડો હમાન ને હાલો.
અ હસ્તી, હાલ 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 હાલ. આજો ભાઈ ગઈ. હાલો કુમાર.
ઈ તો ગાડીમાં આવે.
એ હસ્તી, હાલો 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 બાબા.
હતી આમ જો.
એ અરે વાહ, ટાટા.
આ સોરીઓ બેહો ને.
અરે છોડી.
સોરી બે જાવ એમાં હાલો.
હાલે ભાણુભા, એ અનમોલ, એ ભાણુભા.
ફૈબા આયા, ફૈબા અમાર મોટા
હાલો ફાઈબા, હાલો. કેટલી વાર છે આવવાનું ને આપણે? હાલો, રેડી થઈ ગયા.
તો ડબલ હમાય. એ બોલો ખોડી ચામુંડ માની જય, બોલો ખોડિયાર માની જય, બોલો જોગમાયાની જય, બોલો પાદર દેવીની જય, બોલો પિતૃની જય.
એ જય
અરે ઉર્દન બાની ભૂલી
પહોંચો. હાલો બતી માસી.
લીલી. બાકી તરત તરત રાખવાનું.
હાલો, અમે જઈ છીએ. ક્યાં જાઓ તમે? એલા
લાવો ચાલો.
તું અત્યારે જઈ પાણી ચાલતા આવે.
લાવો જાઓ.
હાલે ચાલ.
આપજો બધા જાયા કર્યા, મારો મનોકામના પૂરી કરી એના
મુંબઈ તો.
મારેલું કૂતરું
મરેલું ન હોય.
તો હાજુ હે કીધું. જાવા દે ને રોપારા.
તો મિત્રો, ફાઇનલી રામગઢ પહોંચી ગયા હી અને બધા મહેમાનને બધા અહીંયા બેઠા હી. એ બધી વાતચીત કરે અને આપણે બેઠા હી શાંતિથી. જો આ નીલો બેઠો હે, કીટુ બાબા હે, લાલજી હે, હિરેનભાઈ હે, અમારે અશોક કુમાર ને બધા બેઠા હે અહીંયા. વાતચીત ને ચર્ચા બધી હાલે હે. એ લોકો બધી નક્કી કરે શું લેવું દેવું ને એમનો જે વ્યવહાર હોય. અને આપણે બેઠા બેઠા સાઈડમાં શૂટિંગ કરી.
મારો દાઢીનું શૂટિંગ કરો.
તો મિત્રો, આયા હી આયા. હવે એ તો મોટા મોટા જે ચર્ચા કરે એ સાચું.
તારે હું માવો ખાવ?
તાનસન પેડી.
ઊભો થા. તો આપણા વિડીયોમાં આવે છે નહીં? આવ્યો તો ઓલા વિડીયોમાં મૂકી જ દીધો બીજો. હમણાં રે આ વહી ગયા ભાઈ. સમરથભાઈ ધામેચા ને?
તમારા ચાર ફોલોવર વધી ગયા ઇન્સ્ટામાં.
આજ તમને ફોલો કર્યા હો. મિત્રો, ફાઇનલી આપણે જમવા બેસી ગયા. હવે જો તમને બધાને મળાવું. જો આ હે નિલેશ અને આ લાલજી મારો નાનો ભાઈ અને આ ક્રિયાસ, અક્ષય, હિરેન નાનો ભાઈ. આનું ચેક હોય તો કહેજો મિત્રો. હા, આવશે આવશે. અને આ ગોગી અને આ ભાઈનું શું નામ નવો? સની, સની દેઓલ. પ્રદીપ. હાલો હાલો મિત્રો, હું હવે જમી લઉં પછી મળું. હાલો ભાઈ, બધા ખાઈ લો, હાલો ફટાફટ. જો આપણે ઇન્સ્ટામાં ફેમસ છે ભાઈ. લીધું છે ને હવે આપણે જઈએ.
લાલ કેમ થઈ ગયું?
કોણ બેઠું અંદર? કોઈ નથી. હાલો હાલો.
લાલ કેમ થઈ ગયું?
કા તમે જયમનભાઈ જમી લીધું ને?
મહેશભાઈ, લાલ થઈ ગઈ.
આ શું કે મહેશભાઈ, આ શું કે?
રિક્ષા લાલ થઈ ગઈ.
તો મિત્રો, ઓલા ઘરે આપણે બેહવા જવાનું હોય.
ઓઇલ ઓછું હશે.
હવે
કાં એન્જિનમાં હોય ને કાં ડિપ્રેશનમાં હોય.
સ્પાઈડરમેન હો બાકી.
ઈ બઠે ચશ્મા આવે ગમે. ફાઇનલી મિત્રો, મહેમાનને રજા આપી દીધી અને હવે અમે નીકળશું ઘરે. હાલો, પછી મળી. હાલો મિત્રો, હવે આપણે જવાનું ઘર બાજુ. જોઈએ.
બધાને ચડી પહેરાવી દીધી, બોલ.
ને
બધા પેન્ટ પહેરે, પોતાની ચડી પહેરાવી દીધી.
તું ફરમ થઈ જા.
આવી ચડી પહેરે કીધું તો મેં પેન્ટ પહેરે ઘરમાં.
હાલો, ઓલી રિક્ષા જોજે ઉડા ઉડ.
કીધું ઘરમાં જઈને પેન્ટ પહેરી આવ.
પહેરશે નહીં પછી કા પેન્ટ જ પહેર્યું તું એને. ઓલા મહેશ દાદા કે કે જૂના પહેરવાના.
હાલો, વિડીયોમાં આવો.
બોલ હાલ.
હાલો મિત્રો, આપણે ફાઇનલી હવે ઘરે નીકળી ગયા છીએ.
જે દી ઓલો વરસાદ આવતો હતો ને નાતા નાતા.
જો આવે તો વીણવાના થાય.
હાલો મિત્રો, ભત્રીજો, હવે નહીં લેવી વરસાદના પાણીએ.
આગળ કંકોડ આવે તો ક્યાંક વીણશું. આ બધા બેઠા
હવે કંકોડાન વાડે મળશે.
કીધું કંકોડા વીણવાના હે,
લે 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 લે.
અહીંયા તો ભારે મજા આવે છે.
દીદીને ઓલા આ તો બહુ જ રાતે video
નહીં ચાલો, ઓલી કોણ નહીં ચાલો નહીં કા કેમેરો.
ત્યાં જાય આવડ.
વાહ
બોલ તો ખરો એમાં કઈ.
બોલ તો ખરો મુંગે મુંગો.
ઉભો રે, ઉભો રે.
મિત્રો, અમે ઘરે જઈએ. આપણે ઘરે પહોંચી ગયા છીએ. જો આ બધા અહીંયા તડકો ફૂલ થઈ ગયો છે. આ બધા હવે જો આરામ કરવાનું ગોતશે ઘરે જઈ.
તમે ઓલી સીવડી મૂકી આવો ને, જાવ ને.
હા તો જાઓ. હાલો ચાલો મિત્રો, હું પછી મળું તમને. હવે આપણે જવાનું છે માં મેલડીના દર્શન કરવા. તો મિત્રો, આપણે મળીશું હજી. અને જો આ હિરેન અને એનો મિત્ર બી શું કરો એલા બી ચાટ બનાવો પ્રોજેક્ટ. હાલો, સારું, હાલો તો મળું પછી.
રક્ષાબંધન ઉપર જઈએ છીએ એમ કીધું હોત ને.
એમાં તારું થોડું હાલે કઈ, અહીંયા મંગાવ્યું હે તો પછી.
મંગાવ્યું એટલે આપણું કોઈનું ન આવે.
હા. તો.
રાતે આવ્યો કે ફોન.
એમને ફોન માં કહી દીધું હોત ને કે ભાઈ રક્ષાબંધન એમ વસ્તુ લાવે તો તાર ખાલી જોવા આવી.
અને ના વસ્તુ લઈ જવાય, આપણે નક્કી થઈ ગયું હોય ને આયડમ તમે લઈ જાઓ ને બધી વસ્તુ તો લેખે લાગે.
તો સારું હતું. હા
માણા ઠાકરો છે સાહેબ, રાજ્ય હારી દેવાના ભાઈબંધ કરે કરે દગો દઈને નીકળી જાય, પણ મારી મેલડી કે ગાંડા, મેં એક વખત બાવડું પકડ્યું છે ને, અને દુનિયાની મારી પાસે ભલામણ જીવે છો ત્યાં સુધી તો બાવડું ન મેલું, પણ જો મરી જા અને મર્યા પછી જો મારા ખોળે નો બેહાડું ને એમ તો ભલામણ મારી મેલડી કોણ.
ઘરે લીંબુ ને સોડામાં ભારે મજા આવશે.
મારામાં બડક.
તારામાં બરફ નાખ્યો ને ઠંડુ પીવાની મજા આવે.
તો મિત્રો, મેલડીમાં દર્શન કરીને આપણે ઘરે આવી ગયા છીએ હવે. અને મિત્રો, આજ ગરમી બહુ થતી તો આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ મિત્રો. તો મિત્રો, હવે આપણે જવાનું છે દૂધ લેવા. તો ચાલો મિત્રો, હવે હું તમને મળું પછી દૂધ લઈને આવીને.
તો મિત્રો, આપણે દૂધ લેવા પહોંચી ગયા છીએ અહીંયા. જુઓ, તમને દેખાડું, અહીંથી આપણે દૂધ લેવાનું.
ચોમાસામાં બહુ
હાલો ભાઈ, દૂધ આપ દો હવે.
એમ
એક ગાનું હો, 1 લીટર.
બ્લોગ પણ
હા, એ બ્લોગમાં આવશે આપણે.
એટલે તમારે બ્લોગ બનાવવો હોય.
ફાઇનલી મિત્રો, આપણે દૂધ લઈને નીકળી ગયા છીએ. તો હું મળું તમને હવે મિત્રો ઘરે જઈને.
મિત્રો, ફાઇનલી આપણે દૂધ લઈને ઘરે આવી ગયા છીએ મિત્રો.
અને મિત્રો, મિત્રો, મિત્રો,
તો મિત્રો, ચાલો આજ માટે હવે આટલું જ તે. હવે આપણે મળીશું એક નવા વિડીયોમાં.
અને આને કહેવાય હાવ.
બાય.